તો 350 વર્ષ પહેલા કચ્છથી પશુધન સાથે આવીને આલિયા બેટમાં ફકીરાની જનજાતિ લોકો વસ્યા હતા. આ મતદારોને મત આપી શકે એ માટે વહીવટી તંત્ર દ્વારા શિપિંગ કન્ટેનરમાં હંગામી મતદાન મથકમાં આલિયા બેટના 136 પુરુષ અને 118 મહિલા મતદારો ઘર આંગણે તારીખ 7મી મે મતદાન કરશે એ માટે સુવિધા ઉપલબ્ધ કરાવી છે. મતદારોમાં સામૂહિક મતદાન માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકશાહીના મહાપર્વ સમાન ચૂંટણીઓમાં પ્રત્યેક મત અને પ્રત્યેક મતદાનનું આગવું મહત્વ રહેલું છે. એક એક મત દેશનું ભાવિ ઘડવામાં અને લોકતંત્રને મજબૂત બનાવવામાં નિમિત્ત બને છે. ત્યારે bharuch જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા અંતરિયાળ તેમજ ચોતરફ પાણીથી ઘેરાયેલા આલિયા બેટના 136 પુરુષ અને 118 સ્ત્રી મતદારોને મળી કુલ 254 મતદારો માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આગામી લોકસભા ચૂંટણી માટે શિપિંગ કન્ટેનરમાં મતદાન મથક ઊભું કરાયું છે. અરબી સમુદ્ર અને નર્મદા મૈયાના સંગમ સ્થાને આવેલા આલિયા બેટના મતદારો માટે ગત વિધાનસભા ચૂંટણી બાદ ફરી એકવાર વિશેષ વ્યવસ્થા કરાશે, જેના કારણે મતદારો ઘર આંગણે જ પવિત્ર મતાધિકારનો ઉપયોગ કરી શકશે. આ જ કારણ છે કે ભારતીય ચૂંટણી પંચનો એવરી વોટ કાઉન્ટ્સનો અભિયાન અને લોકશાહીમાં મતાધિકારનો મહત્તા આ પ્રકારના મતદાતાલક્ષી પગલાઓથી સાર્થક થઈ રહ્યા છે.
bharuch જિલ્લામાં આલિયા બેટ કરીને એક જે ટાપુ આવેલો છે, બેરન આઇલેન્ડ છે અને ખરેખર ઇનહેબિટેબલ પણ નથી ખૂબ, ત્યાં 254 જેટલા વોટર્સ ત્યાં રહે છે, ઝૂંપડાઓ બાંધીને જત પરિવાર રહે છે ત્યાં. જ્યારે ઇલેક્શન કમિશનનો એક ECIનો એક સૂત્ર રહ્યું છે, એક વિઝન અને એક મોટો રહ્યો છે કે no one to be left behind, કોઈ પણ વ્યક્તિ મતદાનથી વંચિત ના રહેવો જોઈએ, એની માટે મેક્સિમમ સુવિધાઓ આપવી જોઈએ. અમને ખૂબ ગર્વ અને આનંદ છે કે 2022ની ગુજરાત વિધાનસભાની સામાન્ય ચૂંટણીના સમયથી ત્યાં એક કન્ટેનરની અંદર એક બૂથ ઊભું કરી અને 254 લોકોને જ્યાં રહે છે ત્યાં જ તેમને વોટિંગની સુવિધા પૂરી પાડવાનો એક પ્રયાસ થયો.
વર્ષ 1951 અને 1952માં દેશભરમાં યોજાયેલી પ્રથમ ચૂંટણી અને 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી સુધી 70 વર્ષ દરમિયાન યોજાયેલી સ્થાનિક સ્વરાજ્ય, લોકસભા, વિધાનસભા ચૂંટણીઓમાં મતદારો નાવડીમાં સવાર થઈને આલિયા બેટથી જમીન માર્ગે 82 કિલોમીટર અને જળ માર્ગે 15 કિલોમીટર દૂર આવેલા કલાદરા ગામમાં મતદાન કરવા જતા હતા. ઘણીવાર નદીનું જળસ્તર ઘટી જાય તો જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ મતદારોને એસટી બસમાં લઈ જવામાં આવતા હતા. રાજ્યના bharuch જિલ્લામાંથી વહેતી અને અરબી સમુદ્રમાં ભળી જતી નર્મદા નદીના ત્રિકોણ પ્રદેશમાં વાગરા તાલુકામાં આવેલા આલિયા બેટની લંબાઈ 17.70 કિલોમીટર અને પહોળાઈ 4.82 કિલોમીટર છે. 22,000 હેક્ટર ક્ષેત્રફળ ધરાવતો આલિયા બેટ જમીન માર્ગે હાંસોટ સાથે જોડાયેલો છે, પણ કલાદરા ગ્રુપ ગ્રામ પંચાયતમાં જોડાયેલા હોવાથી તે વાગરા વિધાનસભા મતવિસ્તારમાં આવે છે. 2021ની તાલુકા પંચાયત ચૂંટણીમાં પહેલી વખત મતદાન કેન્દ્ર ફાળવતા 230માંથી 204 મતદારોએ મતદાન કર્યું હતું.
22માં જે અમે વોટિંગ કરેલું તે બહુ ઉત્સાહથી કરેલું, કારણ કે અમારે દૂર જવું પડતું હતું. અહીંયા ઘર આંગણે એક બૂથ આપવામાં આવ્યું તો અમારા લોકો બહુ ઉત્સાહથી વોટિંગ કરેલું.
અને આ વખતે પણ અમારે કદાચ બીજી ત્રીજી ચૂંટણી આવે છે, અહીંયા વોટ આપવાનું થાય છે, જે અમારા લોકોને એક સારી એક સુવિધામાં વધારો છે. અને આથી અમે તમામ લોકોને એવી એક આશા છે કે અમારો જે મત છે એ કિંમતી છે અને અમે મત આપીશું.
ગત વિધાનસભા ચૂંટણી 2022માં બેટવાસીઓ ઘર આંગણે જ સરળતાથી મતદાન કરી શકે એ માટે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ bharuch જિલ્લા ચૂંટણી તંત્રએ સૌ પ્રથમવાર આલિયા બેટમાં જ વિશેષ બનાવટવાળા શિપિંગ કન્ટેનરમાં મતદાન બૂથ ઊભું કર્યું હતું, જેની નોંધ ભારતીય ચૂંટણી પંચે લીધી હતી અને આ લોકાભિમુખ પ્રયાસની સરાહના કરી હતી. bharuch જિલ્લાના અંતરિયાળ આલિયા બેટના ભૌગોલિક સ્થાનના કારણે રાજ્ય કે કેન્દ્ર સરકારની સરકારી બિલ્ડિંગ ઉપલબ્ધ ન હોવાથી શિપિંગ કન્ટેનરમાં મતદાન કરવા માટે હંગામી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં આગામી તારીખ 7મી મેના રોજ મતદારો સામૂહિક મતદાન કરી લોકશાહીની ફરજ બજાવવા ઉત્સુક છે. તો હવે